લે, હવે તમારે દેવસિંહનું ઘર આવી ગયું હતું.
દેવસિંહ, તમે કહેતા હતા એ હાર્યા જ છે?
આ બે જ હતા એ પાછળ મારવા વાળા.
આ બે જણા જ હતા ને?
ઓહો, એ જ હતા બે.
ઉભા થો, ઉભા થો, ઉભા થો. આવું કર્યું તમે?
માર્યા તમે.
પીઠ પહાડ ગા, પીઠ પહાડ ગા.
એ દોડે નહીં, દોડે નહીં, વચ્ચે રાખ.
પીઠ પાસે કને ઘા કર્યો?
તમે ઘા કર્યો, દેવસિંહ ને પીઠ પહાડ ઘા કર્યો તમે.
તો અમે એમને પૂછ્યું હતું કે બજારમાં જવાનો રસ્તો છો? ઓમ બતાવતા?
ઓમ, ઓમ.
ઓમ ચો રસ્તો આવો?
ગમે તે આવો, તમે એવું કર્યું પણ.
ધકેલું ના મારે, શાંતિ રાખ.
હા.
શાંતિ રાખ, ધકેલું ના મારે. અમે એમને પૂછ્યું તું રસ્તો ચો આવો?
રસ્તો ગમે તેમ આવે.
તો બા પેલી જવાબ આલવો પડે કે મને?
ગમે તેમ આવે છે.
હા?
આ હવે બહુ ચાલાકી કરે, હા, ચાલાકી.
ઉભો થા, ઉભો થા, ઉભો થા. ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. મેં તે મને રસ્તો પૂછ્યો. હે? મેં તને રસ્તો પૂછ્યો તે એવું કીધું મને? હે?
તમારા ગામમાં, તમારા ગામમાં તમે દાદા બની ગયા?
આ મારા ગામમાં અમે દાદા જોઈએ.
કેમ રસ્તો બતાવ્યો તને?
ઓમ.
એ ગામનો રસ્તો જેમ ચેબા થઈ ગયો તું? ચેબા થઈ ગયો? આમ સમજો. ચેબા થઈ ગયો?
ઓમ.
તો
ઓમ બતાવતા હતા, સાચું બોલતા, ઓમ બતાવતા હતા, ઊંધું ફરી, હા? ઊંધું ફરી બતાવતા હતા, ઓમ. ઓમ બતાવતા હતા ને? ચોકન આવ્યો રસ્તો?
ચેબા થઈ ગયા તમે?
હા? તમે રસ્તો ચો બતાવ્યો?
દોડ્યા, ચેબા થઈને દોડ્યા?
હા?
ચેબા દોડ્યા?
તમે રસ્તો ચો બતાવ્યો?
હા.
ઓમ, ઓમ ચો રસ્તો આવો બજારમાં?
દોડીને ચેબા ગયા?
રસ્તો.
અરે, આમ ઊંધું બક બક કરે.
એટલે તમે બતાવીને તો કહું તમને.
અરે, હજુ તો પાછળ ઘા કરી ગયા તા પા. મોઢું દબાઈ મારી. આ દિવસી પાછળ માર્યા.
તમે બતા
તેરે નામ કા કુત્તા પાલુ.
મારો, મારો.
અને ઓના નોમનો તું કરવાનો?
વચ્ચે પર એના નોમના તો.
ઉભો થા.
ઓના નામનું તો કચેરી ખાવું.
ના, ઓના નોમનું નહીં.
ઓના નામનું જ છે યાર.
ઓના નોમનું ના કુત્તા નોમ પાડીને કૂતરો ખવડાવ. હે?
મારા ભાઈને જમીન પર.
અરે પછી તું એ ઓલા.
પેલા નો નાનો ભોકારો કઈ યાર પેલા. અને મોટા તો બહુ મારે.
ઓના પતાઈ જ નાખવાનો મને.
ચોટે વોટે બાંધી નાખું કહેતા હોય તો આખા તો તમે આખા તો યાર
પતાઈ નાખો.
મારી વાત સાંભળો.
હે?
એટલે ભાઈ, મારી વાત તો સાંભળો. મારી વાત તો સાંભળો. મારા ભાઈનો મારો.
હું વાપરવાની વાત?
મેં માર ખાધી એટલો ઓછો.
ના.
ધોકા બિલકુલ દાળ ઢોકળી થઈ ગઈ.
એ પાસે તને હું પેલું ભાઈ તું પાસે વળવા આવ્યો?
કોરી ઢોકળી કોરી ઢોકળી થઈ.
હે?
તમે અમોન દોઢો રસ્તો બતાવ્યો.
લે.
બોલ ના, બોલ કે ના, તું તો મવરો થઈ જાય.
રસ્તો.
તને થઈ ગયું કહું? વધારે પી ગયો તો હું?
એ દા ચેટલો પીના હતા? ચેટલો પીના હતા બે બે?
પી પીને આયા તા યાર, વાત કરો.
પી પીન ચેટલો આયા હતા બે બે?
એટલે હું તો ઓછો પીતો હતો, મને વધારે પીતો હતો.
એના વધારે મારો. એના વધારે મારો, વધારે પીધો હતો.
ઉભો થા. કેમ રસ્તો બતાય તો?
એ આમ તો બતાવ તો યાર.
એમ કે પાછી તું?
અને એને જ મને પ્લાન આલે તો કે પેલો વાદી શર્ટ વાળો મને મારી ગયો.
મને પ્લાન આલે તો?
ઓહો.
ઉભો થા.
અને એ તો પાણી તો દીધો કે લાફો ઉઈ ગયો તો યાર હું.
અને ઓરી ઓરી મારવા આવ્યો તો.
ઉડી પડે.
અને આ દેવસીના પાછળે મારી દીધો તું પાછો, હે?
એને બીજું એને બીજું એ કીધું તું.
હા.
બીજું કીધું, પેલો કોઈક વાદી જેકેટ વાળો હતો ને.
સ્વેટર વાળો હતો.
સ્વેટર વાળો હતો.
ઓહો.
એને કે મને બે લાફા માર્યા. પછી મેં એમ કીધું, મને ધોકા પડ્યા.
મને
જે કરવું તને જે કરવું એ કર.
મને ટોલી કરશું.
ટોલિયો નહીં મૂકો, બે ભગ ભાગી નાખીએ યાર. આખા જાય યાર.
ના, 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 એ મારા એ, ના, ના, ના.
આખા જાય યાર તમે.
વધારે ના મારે.
હાલ મૂકો.
આખા જાય યાર.
કોના પગના? કોના પગના? વાહ વાહ વાહ, કોના?
બૈરાને બે હો કહીએ તો.
અરે બૈરા મેં પકડો લે, પકડો લે, પકડો. બીજે ખાલી આવી ના.
બોલે તો.
પગ જ બાકી નો કોઈ ના.
બે લાઈનમાં કરો.
લાઈનમાં કરો, બે સાઈડ લાઈનમાં કરો.
લાઈનમાં કરો. તમારે લાવો. ઓના બે પગ બાકી નો કો.
લાઈનમાં કરો.
લાઈનમાં કરો.
બે જણોય જુદા કરી દે.
હાથ લ્યો, બે બે હાથ જ લ્યો, હાથ લ્યો.
હાથ કરો.
ના પીતા તો આવું થાય.
તો મેં કીધું રસ્તામાં બબલ
હાથ અદ્ધર, બે બે હાથ અદ્ધર કરો.
પાછા હાથ બોધ.
ભાગોઈના બે ટોકા બાકી નો કો.
બહુ મારે ને યાર.
હાથ બોધ, હાથ બોધ, પેલા હાથ બોધ, હાથ બોધ.
બસ લે, કેટલો મારજો લે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હાથ બોધ, હાથ બોધ.
મેલ મેલ મેલ.
જોયો, પીધું એટલે કેવું થાય?
તો આ કારણ નહીં.
આડા રસ્તે ઝઘડો લેવો હતો ના.
એક હું રસ્તો જ મેં તને ખોટો બતાવ્યો.
ખોટો જ બતાવે મને.
તો ખોટો બતાય?
ખોટો જ બતાવે.
હે?
ઓ ભરકન ના.
યાર, મોટો માર ખવડાવો.
તમે નતા કહેતા, આ તો જે રસ્તા મને ઝઘડો કરી દીધો. વગર ફોકટનો દારૂ પીવે, મફતનો મળે દારૂ પીવાય નહીં, શાંતિ રાખવું પડે. હજી માર ખાધો.
આ તો સોમાર પડ્યો.
ઓછો માર પડ્યો તમને.
એટલે હવે દાળ ઢોકળી શાંતિ રાખો કે લે.
એટલે કોરી ઢોકળી.
દાળ ટોકરી ને મૂળા ટોકરી કરી નાખવાની તમારી તો અમારા પેલી મરચાના ચટણી જ્યાં લસણા લસણ લસણવા થાય ને એ રીતના.
અમારે ચંપલો મીકું સોગંદ બે હાથું નહીં યાર.
તળિયો થોડો ગરમ કરી દેજો. ઓન તળિયો થોડો ગરમ કરજો.
હમણાં આ સાઈડ લાવો, આ સાઈડ લાવો, હમણાં ગરમ લાઈ જેવા.
લાવો, ઓન તળિયો થોડો ગરમ કરો.
મને એવું નહીં લાગતું તમે અડધા રોટલી દાળ લો.
ના ના ના, ઓન તળિયો થોડો ગરમ કરજો, લાવો.
બે બેના ઊંઘાડો ને.
મને એવું નહીં લાગતું.
આયો ના આયો.
અરે પકડ લે, પકડ લે.
પકડ લે, પકડો.
હું ચો દોડે, હું ચો દોડે બે એ કે તારા બધા ફોન ના ફોન આજ તો મારા.
તે દર તો ફોર્યા લે, કેટલા ફોડશો?
વગર ફોકનો તીધા તું ભાઈ મોઢું દબાઈ મારી ગયો. હે?
પેલા લીધે મારે તો એને મારો વધારે પડે.
મેં તને કોઈ ખોટો રસ્તો બતાવ્યો તો? હે?
દુખાય.
ખોટો રસ્તો બતાવ્યો તો?
ના, સીધો રસ્તો જ બતાવી દો ઓમ કરીને.
હા. તે તમે પીધેલા તો આમ આમ થતો તો મારો વગર તો તમારો.
ઓમ છે રસ્તો આવ્યો. હું કહું મને ઊભો તો
હે? ઉભો થાવ, તારા તો ભાગવાના જો બૈરા. અમારે છે કદી પારકા ગોદરાઈને એવું કરશો?
એ મને નેનો ભાઈ કશું કોઈ કરવું નહીં.
હા.
પેલો મારો નેનો ભાઈ વધારે પી ગયો હતો, વગર પૈસાનો મળતો હતો.
હા.
એ હીરો એમ કહેતો હતો આ તો જે મને ઝઘડો કરવો.
પકી લાવે, પકી લાવે ના.
એ તો યાર ના આઈ ગયો પણ તો એ બે બંદા મોકલે હા. આઈ તો જશે હાથમાં.
લેતા યાર ખાસ જોડે તા મળ્યો જ ના, જતું જ રહ્યો.
હું જતો રહ્યો, પાડે દેવાનો તો ડેટે ના, તમે ડેટો ના હોય ગયો તમને.
તમે યાર ધોકો લઈ લ્યો હાથમાં, એના કશું છૂટો મારો હાથ.
તાન જબરું દોડતો હતો.
પકી લાવે ને પકી લાવો વળી પાહો જો જે પેલા કોને જે કિશનજી જ્યાં
આ તમારા ગામના છોકરા
ઓહો.
દાન કોને? હા.
પેલો ડેટિયો મારો ભાઈ ના આવી ગયો લે. આ તમારા ગામના છોકરા તમને તો ચાર જણના વેધી નાખે હોય રે,
અરે પણ પકીલા છે, હમણાં પકીલા છે. અરે હું કે તમે
ના બોલશો, બહુ ના બોલશો ને કે પાવ થપડાય.
અમે તાન
વેધી નાખે લે તમારે ચાર જણના.
તમારા દાદો
અલ્યા અમારા ગામનો હું રતો વાગશું હોવ, ગમે તે ગોઠતો નહીં. અને તમે તો બાર ગોમ આવીને બોલી જાઓ તો શું માર પડે એમ કહો.
અચ્છા છે રતા વાઘ
લે લતાજી તમને આવું કે યાર ફેટાઈ નાખો કે થોડા ફેટાઈ ધોકો નહીં મારો યાર, પર ફેટાઈ નાખો.
હું એને તું ફેટાવ તમે કોઈ યાર કે અલ્યા તો ધક્કો મારીને મળી જાય. આ યાર
અરે આ પીધેલા પતી ગયેલા માણસો યાર.
ધક્કો મારીને ભોય પડી જાય.
રતાજી
લ્યો પગનો તળિયો તૂટી ગયો ને.
કશું કોઈ તૂટ્યું નહીં,
ઊભા તો કરતા ને
તાન બાર ગોમાઈ
આ પહોળો દેખાઈ જાય યાર.
તમે બતાવો તો વધુ તાકાત.
કશું કોઈ તૂટ્યું નહીં.
બોલો કામ.
આ રતાજી તમારા પેલી વાત
એક ધક્કે તો ઉભા થઈ જતા.
તમારા ગામનો અમારા બરાબર બરાબર.
હવે રહેવા દો ને.
એ મારી વાત તો સાંભળો.
તારો બટકો હું ના જાય જો, તારા બટકાને પકડી લાયા.
આ રતાજી, આ રતાજી
લતાજીની
હા,
આઈવાનો બટકો પકડી લાયો ના તું બહુ દોડતું તું,
ના આવી ગયું તું દોડીને.
એને ગોદા ઉપડે હજી થોડો, એને ગોદા ઉપડે એને હજી
બહુ દોડતું તું. ભાગીનો ગયો ને ગોતાવજી ભાગનો ગયો ને ભાગનો ગયો.
મેલો મને શું મેલો હજી મારો હાહડું બહુ જોર કરે.
બહુ દોડતું તું, જબરું 1.5
હે
અરે આ દિવસે બહુ ના મારો મરી જાય એવું
ફૂટ્યું દોડતું તું.
ત્યાં
આ તો.
હા
હા અડી ગયેલું હે.
કશું હોય ને અંદર.
પણ લગી જેવું શું દોડે પાવ ગોજાઓ ના જો ગોજાઓ.
એનો ભાઈ ના નાઈ જાય.
અરે હાલો ના જો હાલો થોડી. હે
હાલો હાલો, હજી બહુ ના હતું તું, જબરું દોડતું તું.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
આ તો ડેટ્યું.
હે
લે મારો ભાઈનો કમ
ઉભા રહો પેલા, ઉભા રહો. તમારો ભાઈ નાહ્યો છે આમ,
પેલા એને
તાન
નાહ્યો છે આમ.
પૂછો, હું તો પૂછ્યું, હું પૂછો એને થોડું પૂછો. તમને આવી ગયો
એમની માર પડે મ હજુ દુખો.
તારા મોટા ભાઈના માર પર એ દેખાતો નહીં તને?
તમારા કારણે જ માર પડે મને યાર.
ઓના મેલો કો ના હજી મેલો.
જે મળે ને
ગોજા કહો માં ગોજા.
મફતનું પાણી તું વધારે પી ગયો તું.
અમે પાસ થઈ ગયા તા યાર.
હા, થઈ ગયા.
મારો માર
અરે પણ મને તો પેલો અવરો રસ્તો બતાવતો તો મેં હું ઝઘડો કર્યો અને તેના કીધું પેલા વાધી શર્ટ વાળા મને લાફો માર્યો.
મારે તો નહીં કે લાફો ઉઈ ગયો તો હું જોઈએ.
ના રતાજી, મારે બે જણ હતા.
હા.
તેમાં પૂછ્યું કે ભાઈ રસ્તો છે બાજુ જાય. મેં કીધું ભાઈ ઓમ થઈને ઓમ વળી જજે. આપણ ઢાળ ઉતરી રસ્તો ચીમ છે, ઓ હજી ઓમ જ છે ને.
આમ જ જાય.
હા, તેને આયા.
ઓમ ચોકન જાય.
ઓમ ઓમ જ જાય.
મારા તો બધા એક ગોમને એક સીધા નહીં થઈ જાય, ઓમ જ જાય.
એટલે અમે ગોડા લે, અમે ગોડા હે.
આમ મોટા નાલો કઈ જાય ને.
ઓના લો, ઓના હાલો, આપણો ગોડા સમજે, ઓના લો.
હાલો એક એક હાલો.
હાલો ઓના.
ભાઈ ભાઈ લે, બધાને ફરી વાળો એક એક ના ના ભાઈ, તો જા ભાઈ.
મળી જશે, મળી જશે.
શાંતિ રાખો ને, મારી વાત સાંભળો. એમાં તમારો ગુનો તો સર પી અમે ગયા હતા, તમે તો નતા પી ગયા ને.
ચીધો અમારો ગુનો? હા.
અમે તો સીધી રીતે પૂછ્યું હતું ને, સાચું બોલ કે ને.
અલે
બીજી હાલો, બીજી
હાલો લે. અરે ભાઈ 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 જપી જાઓ.
અમે સીધા રસ્તે જતા હતા ને.
આપણે સીધો રસ્તો નતો બતાવી દેવ છે, ઓમ જતો.
તને અમે બધા ગોડા લાગીએ, આ બધા ગોડા લાગીએ તને.
ગોડા જ છો કે તમે તાના?
આ તું એકલો જ હોશિયાર ભાઈ.
મેં એકલા જ હોશિયાર.
આ તો મને પેટો નહીં આલવી પડે.
અમે એકલા જ હોશિયાર હતા.
હમ?
પછી છેલ્લા હેરા થયા હતા. તમે જતા ને?
હું જ હતો છેલ્લો.
આમ દોડો.
તે ઓમ જ જાય ને રસ્તો.
હાલો, હાલો, પાડ દો. મેલો. હાલો. પતાઈ નાખ્યો લે, આ ડેટીઓ પતી ગયો લે. એ ડેટીઓ ઓના, એના બી
બહુ ખાટે, બહુ ખાટે
કરે બે કે?
ના ના, નહીં કરું, નહીં કરું.
હે? નહીં, ગોખરી દબાઈ દો. મારી નાખો આજ તો. મોઢા કાઢી નાખો આજ તો. પતાઈ જ દેવો. પતાઈ જ દેવો.
નહીં પતાવવાનો, એવું કે પતાવવાનો નહીં પતાવવાનો યાર.
ના, ના, પતાઈ જ દેવો. ના, ના, પતાઈ જ દેવો યાર.
નહીં પતાવવાનો.
પતાવી દેવાનું.
મારવાનું નહીં એને.
અરે મને જુદો પડો, હજી તો મોહમ ખોલી રહ્યો હવે.
બે જાઓ, બે જાઓ.
બે બે હારો હોય.
એ ઓલે.
બે બે ના ટોકા
નાખો. તળિયો તો નાખો લે, ઓના પગનો તળિયો તો નાખો. બહુ દોડા
તળિયો નહીં તોડવાના, બે બે ને ટોકા ભાગી નાખવાના, એ બે બે નો બગાડો.
મજા આવી? વગર પૈસાનો દારૂ મજા આવ્યો? વગર પૈસાનો દારૂ આવો જ હોય.
હા તો અસવાળો યાર, મારે જુઓ અને આ લોકો ત્રણ ચાર હજી.
એ ઉભા રહો, મારા ભાઈને સમજણ
એ તો અંદર વાત
એ તમારો ભાઈ તેલ લેવા
હું મારા ભાઈને સમજણ, શાંતિ રાખો. જોયું આ વગર પૈસાનો દારૂ?
વગર પૈસા પૈસા પગ ના પગ ભાઈ નાખે યાર.
તો કોક કેમ તો માપનું પીએ.
તમે ફાસ્ટ થઈ ગયા. પાડી દો, પાડી દો.
પાડી દો, પાડી દો. કોક તો પીવડાવે.
દાળ ઢોકળી થઈ ગયા નાખા. ઢોકળી જ દેખાય એકલી કોળી.
તમારે થઈ ગઈ ને? તમારે તો કોરી થઈ ગઈ. બહાર પડ્યો?
અલે મારા લડ્યા, મારાથી બે લડ્યા.
મરવા દો, મરવા દો. અરે મુવા મરતા.
અલે અલે, મરી જા. અલે અંદર લડે લે.
વગમ પૈસા.
મરી ગયા ટેનિયું.
હા? વગમ પૈસાનું તે પીધું.
અલે ટેનિયું લાંબી પડી લે, લાંબી પડી લે. અલે પડી લે. અલે લાંબી પડી, મરી જાય લે પેલું.
ટેની લે.
અરે વગમ પૈસા પીને મને મારવા આવે તારા મોટા ભાઈ ના તને શરમ નહીં કોઈ જાતની? હા, આ પારકો ગમ
અરે લડવા દેવા લે, મરી જઈ હોય કે લડી લડીને તો.
લે,
બે જણા લો. લે, તો
આપણે વચ્ચેનો પડદાવ કદી લડવા દે.
અરે બોલે.
માર માર, તું તો પાડ દે, પાડ દે, પાડ દે તું તાર.
ફોન તો તમે.
અલે લડ્યો, પાડ દીધો.
લડા દો લે બે જણા પતવા દો બે બે અંગત.
આ ડેટિયા જુદું પાડ લે ભાઈ. આ મારું
ઓના લે ઘરે ની તો નાખો.
બતાવી દઈએ પાર આવે યાર.
ઓના ટોગા ભાગી નો અંકીએ અને દેતિયાના ટોગા ભાગી નો અંકીએ.
ઊંધો લડાવવા માટે આ પેલ નંબર છે.
ઓલા પગનો
હા, તે એના પગ ભાગી નો કોણ, ઓના પગ ભાગી.
આઘાતે જઈએ તમે ખાલી આઘાતે જઈએ એટલે તો નાખવા.
ઉભા હેલો નતાજી.
ઉભા રહો. આ તો બીજી હાલ. હાથે, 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 હાથે.
પેલા મોટા લે, એ ઉભા ઉભા.
મોટા લાવો, મોટા ના સાઈડ આવે તો મોટા.
એક જ જણ પકડો ભાઈ.
લેવાના એક જ.
એ ભલું તમે સાઈડમાં રહેજો એક મિનિટ.
બારો.
અરે
મારા નાના ભાઈને પરી તો હા લે.
મેં પકડો ખાલી હાથ પગ.
મારા નાના ભાઈને નહીં મારો તમે.
ભાઈ, હાથ પકડ.
આવો મારે બાકી છે.
એ હાથ પકડ.
મારા નાના ભાઈને મારે તો તમે.
મેલ.
આવો તો, આવો તો, તું બાકી આવો તો.
આ બાજુ આય ભાઈ.
સીધો રે.
સીધો રે.
રે, સીધો રે.
ઓમ રે, ઓમ રે, થોડો પાછો આય.
ઉભો થા, ઉભો થા. તારી ચટણી તું બની ગઈ બરાબરની. આ દેવુશીની પેઢી વળી ગઈ હતી, પણ તમારી તો પાપડી બનાવી નાખી અમે.
પાપડીનું બિલ.
આ પારકા ગામમાં આવીને પછી તું
હેડવાનો સાલ નહીં સોરી.
હા.
પારકા ગામમાં?
હા.
પારકા ગામમાં કવા ઉપર.
હા?
હું કેવું નાના ભાઈ?
ઓય યાર, તમે મોટા ભાઈ મારા પગ એ ચરણ મેલું છે બહુ.
મારી વાત તો પર.
હું બાબુ?
તને ગોડી પડી.
પડી ગયો દાળ.
હા તો પગે.
મારે તો બધું પડી ગયું.
બધું ફરી ગયું.
યાદ આવ્યો નતો વાઘ?
આયો.
આયો.
ચિયા હતા.
આ યાર તો માં ખાવા બાકી લાગે.
પાછી આલ.
એટલે ભાઈ, તને કોઈ મેં રસ્તો કોઈ ખરાબ નતો બતાવ્યો, હારા માટે જ રસ્તો બતાવ્યો હતો, બરોબર? કોઈક રસ્તો બતાવે ને તમારા માટે કોઈ ખોટો ના બતાવતું હોય.
વાત તમારી સાચી. તમારો રસ્તો સાચો હતો.
દિવસે હું કહું, શું કરવું હોય એનું હવે?
કોઈ નહીં, આપણે એક વખત જતા કરી નાખવાના.
જઈએ અમારો રસ્તો. અમે જતા જવા દો કીધું વાદી સાઈડ વાળા ને લેરો ભાઈ, એ રસ્તો બતાવે આપણો સીધો.
બરોબર.
આ બાજુ રસ્તો ને ભાઈ.
હવે સીધા રસ્તામાં મળી જશે.
સીધા રસ્તે ને મળી ગયો.
હા, આમાં, આમાં.
પાછળ તાકતા ના આવે.
આ જો હેડતા જતા ઝઘડા વળ્યા હતા. આ ઓને હેડતા જતા ઝઘડા વળ્યા હતા. આમ આટલા માર ખાધો એટલે મને દુનિયાભરનું ભોન થઈ ગયું. અમે તો જહે ને તો કોઈ રસ્તો બતાવશે, એ રસ્તે હેડા જઈ.
કશું નહીં, કશું નહીં. જે રસ્તો બતાવે રસ્તા નીકળી જશે.
આ તો દેવ વિશે મારવા હતા, પણ એમના નામની પેઢી બનાવી દીધી ને આપણે.
આ બધો નશો
લાલ લાલ ટોમેટા જે બધા તમે તો કૂતરા ગધા જેમ મારે આપે.
તારા નામના લાડવા બની ગયા.
આપણે હા.
જઈએ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.